બાંકડા આ એક ચીજ છે જે ધારાસભ્યો, સાંસદો અને મ્યુનિસિપલ કાઉન્સિલરો પ્રજાને ઉદાર દિલે અર્પિત કરતા હોય છે.
હાલ નથી.
આજે જનસેવકોના નામની તકતીવાળા બાંકડાઓ શહેરોમાં અને ગામડાઓમાં, જાહેર સ્થળો પર અને ખાનગી સોસાયટીઓમાં ઠેર ઠેર જોવા મળે છે. કેમ કે નેતાઓને ગાદી મળી ગયા પછી પ્રજાને સૌ પ્રથમ આપવા જેવી ચીજ લાગતી હોય ને તો તે છે બાંકડા. બાંકડા જે તે નેતાના પ્રચારનું જાણે કે સ્ટેન્ડ બની જાય. કિંમત વચ્ચેના તફાવતો જાણીને તમે પણ આ બાંકડા પર બેસીને તેની ચર્ચામાં મશગુલ થઈ જશો. તો જુઓ રાવના બાંકડા પ્રેમ પાછળની હકીકતનો આ અહેવાલ.
નેતાઓનો અદ્ભુત બાકડા પ્રેમ. બાકડા બન્યા પ્રચારના સ્ટેન્ડ. ગાદી મળતા કરે છે બાકડાની લાહણી. જનપ્રતિનિધિઓ દ્વારા જનતાની સેવામાં ગોઠવાયેલા આ બાકડા જુઓ. ટાઇલ્સવાળા બાકડા, ચાઇના મોઝેકવાળા બાકડા, રસ્તાના કાંઠે બાકડા, શેરીના નાકા પરના બાકડા, તો વળી ક્યાંક તકતીની રાહ જોતા બાકડા, તકતી લગાડેલા બાકડા અને આ લોકોથી શોભતા બાકડા, તો ક્યાંક સુના સુના બાકડા. નેતાઓ ચૂંટાયા બાદ જો કોઈ પ્રથમ કામ હાથ પર લેતા હોય તો તે પોતાના વિસ્તારમાં બાકડા ગોઠવવાનું કરતા હશે. કેમ કે તેમને ગાદી મળે તો જનતાને કમસે કમ બાકડા તો મળવા જ જોઈએ તેવું તેઓ માનતા હશે. અને એટલે જ જાણે નેતાઓ વચ્ચે પોતાના મત વિસ્તારમાં પોતાના નામની તકતીવાળા બાકડા ગોઠવવાની હોડ જામી છે.
બાકડા પ્રત્યેનો પ્રેમ વધારે હોય છે એવું નથી હોતું. પબ્લિકની જે ડિમાન્ડ હોય એ પ્રમાણે અમે લોકો ગ્રાન્ટ ફાળવતા હોય છે. અને બાકડાની અંદર એવું છે કે જે અમને ગ્રાન્ટ ફાળવવામાં આવે છે સરકાર તરફથી, એની અંદર અમારે 10%થી વધારેની મર્યાદામાં બાકડા આપી ના શકાય, એટલે 10% પ્રમાણે જ બાકડાની ફાળવણી થાય છે.
કેમ ચૂકવો છો ઊંચો રેટ?
બાંકડાનો એસઓઆર રેટ એ વધારે છે, I think 4000, 4200નું. હવે રિયલમાં બાંકડા જે છે એ બજારમાં સસ્તા મળે છે, તો આટલો બધો એસઓઆર રેટ કેમ?
જનતાના સેવકો કેમ છે ચૂપ?
બાંકડાઓ બજારમાં 1200 1500 રૂપિયામાં સારામાં સારો અવેલેબલ હોય છે, તો પછી એના સરકારી રેટ કેમ આટલા બધા મોટા? એ બહુ મોટો સવાલ છે.
મોટા ભ્રષ્ટાચારની આવે છે બુ.
આ ક્યાંક હું એવું માનું છું કે ક્યાંક આમાં ગેરસમજ થતી લાગે છે, અથવા હું એવું તો ના કહી શકું પણ ભ્રષ્ટાચાર પણ ક્યાંક થતો એવું લાગે છે મને.
રાજ્યના ધારાસભ્યો કે મ્યુનિસિપલ કાઉન્સિલરોને સ્થાનિક વિસ્તારના વિકાસ માટે મળતી વાર્ષિક ગ્રાન્ટ તો જાણે સાર્વજનિક સ્થળો પર બાકડા ગોઠવવામાં જ વપરાઈ જતી હોય તેવો નજારો જાહેર રસ્તા ઉપર દેખાઈ રહ્યો છે.
રાજ્યના ધારાસભ્યોને વાર્ષિક રૂપિયા 1.5 કરોડની ગ્રાન્ટ સ્થાનિક વિસ્તારના વિકાસ માટે ફાળવાય છે. 5 વર્ષના હિસાબે આ ગ્રાન્ટ 7.5 કરોડ રૂપિયા જેવી થાય છે. પણ ધારાસભ્યોમાં અન્ય સ્થાનિક જરૂરિયાત પૂરી કરવા કરતા બાકડા પ્રેમ સવિશેષ જોવા મળે છે. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે સરકારી ખર્ચે જાહેર સ્થળો પર ગોઠવાતા બાકડાની ખરી કિંમત અને ખરીદ કિંમતમાં ઘણો તફાવત હોય છે. બજારમાં રૂપિયા 2500ની આસપાસ મળતા બાકડા ખરીદવા માટે ખુદ સરકારે પોતાનો એસઓઆર રેટ 4000 રૂપિયા જેટલો ઊંચો રાખ્યો છે. જે બાકડા સસ્તા મળી શકે છે તેને સરકાર ખુદ ઊંચા ભાવે કેમ ખરીદી રહી છે? જનતાના નાણાં વેડફાઈ રહ્યાનો આ સવાલ જનતાના મનમાં તો નથી ઉઠતો, પરંતુ ખુદ એક ધારાસભ્યના મનમાં ઉઠી રહ્યો છે અને એટલે તેઓ પોતાના વિસ્તાર માટે બાકડાની ખરીદીથી દૂર રહ્યા છે.
મારી વાત એવી જ છે કે આ જે પ્રજાના નાણાં છે, પ્રજા માટે વપરાવાના નાણાં છે, એ એક યા બીજી રીતે એ વેડફાઈ રહ્યા છે. તો એના માટે પણ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સરકારે આમાં બહુ તપાસ કરવી જોઈએ. બીજો મુદ્દો એ આવે છે કે ગામડાઓમાં એલઈડી લાઇટ પણ, હવે એલઈડી લાઇટ બજારમાં સસ્તી મળે છે, એ જ લાઇટ સરકારી રેટ એનો વધારે છે. આ બંને વિષમતાઓ બહુ મોટી છે અને એ વિષમતાઓ મારા ધ્યાનમાં આવી છે. એટલે હું તો અત્યારે બાંકડા અને એલઈડી લાઇટો ખરીદવાથી દૂર રહ્યો છું.
સરકારી બાકડાઓ તેના નિર્માણ ખર્ચ અને બજાર ખર્ચ કરતા વધારે કિંમતે ખરીદાય છે, જેનાથી પ્રજાના નાણાંનો વ્યય થઈ રહ્યો છે અને ગેરરીતિ આચરાતી હોય તેવી શંકા પ્રેરે છે. પ્રજાના નાણાંના દુર્વ્યય પર ખુદ એક ધારાસભ્ય ખુલીને બોલી રહ્યા છે. ધારાસભ્ય અલ્પેશ ઠાકોરના મતે બાકડાઓની ખરીદીમાં મોટી વિસંગતતા છે, જે મોટા કૌભાંડ તરફ દિશા નિર્દેશ કરે છે. તો વેજલપુરના ધારાસભ્ય કિશોર ચૌહાણ શહેરી ક્ષેત્ર અને ગ્રામીણ ક્ષેત્રના એસઓઆર રેટ અલગ અલગ હોવાની વાત કરી રહ્યા છે.
એટલે 2-2 હજાર 3-3 હજાર સુધીની વિસંગતતાઓ છે. આ 2-2 3-3 હજાર સુધીની વિસંગતતાઓ આવે એટલે બહુ મોટી વાત છે. એટલે તમે જ્યારે નંબર ઓફ કાઉન્ટ કરવા જાઓ ત્યારે એ રકમ લાખોમાં થતી હોય છે. આખા 182 ધારાસભ્યોનું જોવા જાઓ તો એ લાખોમાં થતી હોય છે. એટલે આ ક્યાંક હું એવું માનું છું કે ક્યાંક આમાં ગેરસમજ થતી લાગે છે, અથવા હું એવું તો ના કહી શકું પણ ભ્રષ્ટાચાર પણ ક્યાંક થતો એવું લાગે છે મને.
ગ્રામ્ય વિસ્તારનો જે પ્રશ્ન હોય એ પીડબ્લ્યુડી એને એસઓઆર બનાવતી હોય ને એ પ્રમાણે કામ કરતી હોય. હું શહેરી વિસ્તારનો ધારાસભ્ય છું. અમારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે રેટ નક્કી કર્યા હોય એ પ્રમાણે અમારા બાકડાની કિંમતના ચૂકવવાના હોય.
સરકારની બાકડા ખરીદીનો એસઓઆર બજાર ભાવ કરતા ઊંચો હોવો તે વાત અનેક સવાલો ઊભા કરે છે. આ રીતે જનતાના નાણાંનો વેડફાટ થઈ રહ્યો છે. 182 ધારાસભ્યો દ્વારા બાકડા ખરીદી પાછળ આ રીતે વધારાની ખર્ચાતી રકમનો હિસાબ કરવામાં આવે તો આ રકમ કરોડો રૂપિયા પર પહોંચે છે. બાકડાની બજાર કિંમત કરતા વધારે પૈસા ચૂકવવામાં ઉત્સાહી સરકાર પ્રાથમિક સુવિધાઓ પાછળ પૂરતું ભંડોળ ફાળવવામાં ઉદાસીનતા દાખવે છે. પાટણથી હર્ષદ પંચોલી સાથે અમદાવાદથી પરેશ દવે, VTV news, Ahmedabad.